ષષ્ઠી તું નારાયણી. મહિષાસુર માર્યો, નર નારી ઉત્પન્ન થઈને આ જગત રચાયું છે. આ વિજ્ઞાનનો વિષય છે, વાંધળી દોટનો વિષય નથી. આ વિજ્ઞાનનો વિષય છે, વાંધળી દોટનો વિષય નથી. જે છોકરો વિજ્ઞાનમાં ભણશે અને ઓફિસમાં બેસે તો મોટો રાજા એને સલામ કરશે. અને આપણને તો ભાડીને પૈસા વાળા ભાડીને હેડ્યા હતા કે લ્યો ભગત ભગત બેઠા, એટલે આપણી ગણતરી નહીં, એ નક્કી છે.
ગણતરી નહીં એમની.
હા, એને ભજન ગમતું નહીં અને આપણને ભાડીને આપણી ટાઈમ બગાડ છે, કારણ કે એનું પાપ એનું બેસવા દેતું નહીં.
નહીં ગમતું, ના બગાડ.
એનું પાપ એના એને કોક પાવર પેઠો છે, આઈ એમ સમથિંગ, મારા પાસે કોક છે અને આ બધા નવરા છે, આવું કે છે બીજું મહારાજ મને તમને શું કે છે?
એવું જ છે ને, પૈસાવાળા પૈસાવાળા એવું જ છે.
હા, એટલે એનું પાપ નવરા કેવરાવે છે. કોણ કેવરાવે છે?
પાપ.
પાપ પાપ.
હું તો કહું પંદર પંદર દાડે ધરતીકમ થજો,
સાચી વાત છે.
તારા રે ભગવાન ના સંભાળે.
ત્યાં તમારે ના સંભાળે.
શું કેવું મારે? અરે એ ભૂકંપ થયો બે સવી એક બે હજાર એકમાં, તાણે હું મોટા પ્રોગ્રામમાં અને બધોય બહાર ઊંઘ. અમારે તો અમે સાપરું નતું એટલે ચિંતા નહીં, બંગલા વાળાની ચિંતા રહી હતી.
હા, એમને જ ચિંતા હોય.
અમે તો અમે બહાર ઊંઘ્યો. અત્યારે હાલે વરસાદ પડે ગોદડું પલળવું પડે, મારે બહાર ચમ કે ઘરમાં સૂતું હોય પછી બહાર ઊંઘ હું ઘરમાં નળિયાનું ઠેકાણું નહીં, એના કરતા બહાર ઊંઘવું સારું નહીં.
સારું સારું.
તે એ આખા ગામનો બાવો બહાર ઊંઘેલો, કારણ કે હલી જાય મંદિર પડી જાય તો મારા ખરેખર બહાર ઊંઘેલો.
એને ભરોસો નતો એમ ને.
પણ એ તાણે પૂજારી હતો, અમે એકલો તો હતો, અમાય ભાથી એકલો તો હતો. હવે ધરતીકમ થાય, ઘર પડે મંદિર પડે, એને હું ચિંતા. પછી મેં બોલાવ્યું કે મહારાજ આવો, તમે નાઠેલા છો આ દુનિયામાંથી, હવે તમારા મંદિર પડે મહાદેવ પડે, તમારે હું હતું જ બાર ઊંઘ્યા હતા કહો કે ભાઈ બીક તો લાગે કે તાણે બધાને બીક પહેરી દે છે, મને તમને બધાનું પહેરી ગયું છે.
બીક.
બીક.
હા, ગુરુ મળે તો આ બીક કાઢી નાખે, ગુરુ મળે તો આ બીક કાઢી નાખે. ગુરુ તન મન ધન મુકાવરાવે છે. આ દુઃખની નડતી વસ્તુઓ ગુરુ બાદ કરાવે છે, મુકાવે નહીં. એ જીરે રોમા તમે તમારું મેકો. અને રોમો પીર કહે છે ભક્તિ ભાથી ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો, મોયલા પ્રપંચોને મેલો.
જોણો. મેલો મેલો.
ખરું કે નહીં?
બિલકુલ સાહેબ.
હા, ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો.
જોણો.
પછી હું કે છે નિજિયા ધર્મ મોટો, ખરી વર્તીમાં ખેલો. ભાઈ આ તો ભાવનો મેળો. આ મેળો શેનો છે?
ભાવનો.
ભાવનો.
હગવાલાનો નહીં. આ કરનારનો ભાવ છો ને આવનારોનો.
ભાવ.
આ ભાવનો મેળો છે કે ખર્ચાનો?
ભાવનો. ભાવનો.
ભાવનો ભાવનો.
હા બોલો, ભાવનો મેળો છે કે રામાપીરનો?
ભાવનો.
ભાવનો ભાવનો ભાવનો.
ભાવનો. ભાવનો.
હા, આ આ જુઓ દાખલા તરીકે આ ભજન તો ભગત નહીં હોય ન ઘેરે હશે. બાર દાડા આપણે ગમે તે હોય, એક લઠ્ઠું એવું પહેરી ગયું છે, મરનાર એક દાડો મરે અને આ ભગત થયા છે બાર દાડા મરે.
હળંગ આમંત્રણ આલી દે
આવજો આપણે તો ભજન કર.
કે તમે આવજો, હવે કહેવા નહીં આવીએ. હવે એ મર્યો છે પરભારો એક જ વખત, અને ભગત થાય ને
બાર દિવસ.
બાર દિવસ.
બોલો એ મર્યો છે કે આપણાને મારવા ઓલે મર્યો છે?
આપણો
હવે છેલ્લા દાડે ભજન રાખે કે નહીં?
રાખે રાખે.
ગમે તે પૈસા આલીને મારા છેલ્લા દાડે ભજન નહીં કરાવતા તો મરી ગયા છે દેખલો કને વગડાયો? પાખંડ છે, પાખંડ છે, આ સાચું છે, આ સો ટકા સાચું, હંડ્રેડ પર્સન્ટેજ રાઈટ, સો ટકા સાચું છે. પણ પેલો બધો કર્મોનો ફળ જાગ્યો છે. જેના ઘરમાં દાખલો વાગે તો માનો કે પાપ જાગ્યો છે, પાપ જાગ્યો છે તારે દાખલા તે વળી પાછા પેલા ભૂવો વળી હું કે વાળી મેલું, ઓમ મંત્રી વાળી મેલે છે કે વચ્ચે મેલીને નાહી જાય છે?
વાળી મેલું
વચ્ચે મેલી.
રસ્તા
ચકલામ.
હા બોલો, વાળી મેલે છે કે વચમાં મેલીને નહીં?
વચ્ચે મેલી નહીં થાય.
આમ વચ્ચે વચ્ચે નહીં મેલતો અને આમ કે વાળી મેલ્યું, ધોળા દાડા ડફોડ નહીં બનાવતો.
વેચો તો મેલે આપણને બનાવે.
આપણે વાહન જવું પડે કે હેડ તું વાડીમાં મેલો તો સુધી હારી આવું.
હવે તો મેલે. હા ભાઈ,
પણ એવો બીવરાવો છે ને કે ઘરધણીને આવાય નહીં, પાછળ લમડો કરાય નહીં.
હવે આવું કે
આ જુઓ ના હોશિયાર પાછા છે આજના કે પાછળ લમણો કરાય નહીં, જેમ કે પેલો નિવેદ ને બધું લઈને એને નાહી જવું છે તમે લમણો કરો તો ભાડી દો.
પાછું વળીને જોવું નહીં એમ.
હા, એટલે પેલા બીક ખાલી કે પાછું વળે તો પાછું પાછું આવશે,
પાછું આવે એમ
પાછું આવશે.
એટલે એને લઈને નાહી જવું છે ને તમે ભાડી દો તો
તો
ડખો.
એનું પાપ ચોચ્યું છે ખરેખર. આ તો જેટલો પાપ ભેળો થયો હોય તારે ભૂવો થાય. બોકડો ધૂણે ભૂવો ધૂણે, મૂળ તો હરખું છે.
હરખું
એ ધૂણા કઈ એ ધૂણા આ જનનીના તોલે કોઈ નહીં, જેને નવ નવ મહિના આપણા માટે દુઃખ વેઠ્યું છે. અરે જેને હવા શેર હુંટ ખાધી છે તો આ પાસે પ્યાણ જઈને આમ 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 કરીએ છીએ, આ દેખાતી જ નહીં, આ જનેતા દેખાતી જ નહીં આપણને.
ના.
હા, એ તો એ મેણલ દે જેવી હોવી જોઈએ. અને રોમાપીરે કીધું કે ખરેખર હું જ્યારે અવતાર ધારણ કરું છું તાણે હું આ આ બધા જે જૂઠા જૂઠા છે ને એને મારવા માટે, એને
મારવા
મારવા માટે.
મારવા માટે. રોમાપીરે કે પોઠિયા, આ પોઠિયો પથરાન પોઠિયો સાર ખાય
ના ખાય.
ના ખાય.
તો તોડલ આગળ મોટો ડાકુ હતો લૂંટારો, તોયમાં કહેવા માંડ્યો આ રે પોઠિયા પાડા પાંચ ફાટી ગયેલા. આ મોટા મોટા ડાકુ હતા પણ તોરલ આગળ માં બોલ્યા કે નહીં બોલ્યા?
બોલે બોલે બોલે
બોલ્યા બોલ્યા.
હા, અરે આ ચંડ ન શંખ ન લેખ ન ભસ્માસુર ન મહિષાસુર દેવીઓ આગળ બોલ્યા કે નહીં બોલ્યા?
માં બોલે. બોલ્યા બોલ્યા.
એ તો આ તો ધારણ તો સુધી સારું છે, હાથ જોડીએ તો સુધી સારું છે. અને જો જૂઠા આમ છૂટા કેસ મેલ્યા
ભૂકા ભૂકા.
પતી ગયો.
તો આપણા જેવા તો પચી પથ્થર રાંધો આખા ગળી જાય.
ઘરે ઘરે જાય.
હું કેવું મારે? અને આ તો અનુભવ આપણને બધો છે જ. હું જેમ બહાર ફરતો છું એ મને ખબર, પણ મારી એમ ના કહેવા શક્તિ મજા નહીં, કારણ કે આપણે બધા એવા છીએ.
આપણે એવું પૂછવાનું.
આ પિરિયડ આપણને બધાનો હરખો જ છે. માટે પરમાત્માનો દર્શન સદગુરુ સિવાય નહીં થાય, સદગુરુ સિવાય નહીં થાય. કૃષ્ણના ત્રણ ગુરુ, એક ગર્ગાચાર્ય, એક દુર્વાસા, એક અંગીરથ. રોમાપીરને બે ગુરુ, બાળીનાથ અને ઉગમસિંહ.
ઉગમ ત્યાં
એ વખત ઉગમસિંહ નો સંપ્રદાય ચાલતો હતો. કેટલા?
બે.
ઉગમસિંહ ગુરુ.
હા, ખરી વાત છે. રામને બે ગુરુ, વિશ્વામિત્ર અને
વશિષ્ઠ.
આપણે જેમ તાણ પડતર રહ્યો છો છેડાવાનો.
ગુરુ કેમ નહીં કરે?
આપણે તો ગુરુ નહીં, આપણે ગુરુ થવાની આવી છે.
આંકડા ઉજસ.
ના ના, આપણે ગુરુ નહીં, આપણે ગુરુ થવાની આવી છે. તો ના ચિત્રના ધંધા ચાલ્યા છે. સદગુરુ હોય તો એક આંખનો પલકારો આ લાઈટનો આવતો તો વાર થાય. સદગુરુની કૃપા થાય તો ધડમ લઈને આખું પિંડ બ્રહ્માંડ જતું રહે. જાગીને જોવું તો જગત, નરસિંહ મહેતા કે છે અભણ માણસ, જાગીને જોવું તો જગત દિશે નહીં.